રામ રામ, જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા મિની બ્લોગમાં. આગળ કરણભાઈ રિક્ષા ચલાવે છે. આપણે એક ભાવેશભાઈ ને લેવા, કેમ કે આજે રવિવારે છે, જવાનું મેળી માના મંદિરે. અને આ છે મહેશભાઈ. તો તમને તો ખબર છે કે દર રવિવારે અમે મેળી માના મંદિરે જઈએ છીએ, કુંવર કોઠાડી મેળી માના મંદિરે ભાઈ. આગળ વધ્યા ને આવી દશામાનું મંદિર. બોલો જય દશામાં. આગળ રિક્ષા ઉભી રાખીને ભાઈ અમારા મહેશભાઈ કાબરોના ચકલાઓ માટે સેવ નાખી રહ્યા છે ભાઈ. ખૂબ સારી બાબત કહેવાય ભાઈ. અમે ભળાશે આનંદેશ્વર મહાદેવનું મંદિર છે ને આ છે ભાઈ કુંવરકા નદી આપણી. ફાઇનલી આપણે આવી ગયા મંદિરે ને આ છે ભાઈ મંદિરનો પ્રવેશ દ્વાર. આયા મંદિરે આ બાજુ કાકા રમકડા વેચે છે, નાના માણસોને સપોર્ટ કરજો ભાઈ. મિત્રો, આ છે શ્રી કુંવર કોઠાડી મેલડી મંદિર. બોલો જય મેલડીમાં. મિત્રો, સવારે પબ્લિક ઓછી હોય છે, સાંજે પબ્લિક ખૂબ હોય છે. પછી મિત્રો, આપણે મદલાડીમાં અને મોગલમાના દર્શન કર્યા. મિત્રો, ભાઈબીજના દિવસે અહીંયા સરસ મજાના માતાજીનો મેળો ભરાય છે, તો અહીંયા સાફ સફાઈ ચાલુ છે. પછી મિત્રો, અમારા મહેશભાઈ બેસી ગયા છે માતાજીનો પ્રસાદીનો લાભ લેવા માટે. પાછા મિત્રો, આપણે કર્યા સધીમાના દર્શન. કોમેન્ટમાં જય સધીમાં લખી દેજો ભાઈ. રાતના 7 વાગે અહીંયા જહુમાના મંદિર ધાણો જ ભાઈ. કોમેન્ટમાં જય જહુમા લખી દેજો ભાઈ. રાતના 10 વાગે આવ્યા હતા મિત્રો સાથે ફરવા, નવઘણભાઈ, મેહુલભાઈ અને ભાવેશભાઈ. ના મારા પાછળ બેઠા છે ભાઈ, ભાવેશભાઈ ના હાડું છે ભાઈ. એનું નામ છે સિંધુ રાણા. મિત્રો, મળીએ ફરી નવો બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.